નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો આખરે વડાપ્રધાન મોદી ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. મોદીના શપથ ગ્રહણનું ઇન્વિટેશન કાર્ડ આવી ગયું છે. નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણની વિધિ માટેના આમંત્રણ કાર્ડની તસવીર સામે આવી છે. રવિવારે સાંજે સવા સાત કલાકે નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેશે. તેમના શપથ ગ્રહણ સમારોહમાં સામેલ થવા માટે સાત હજાર લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. બાંગ્લાદેશ, શ્રીલંકા, માલદીવ, ભૂટાન, નેપાળ, મોરિશિયસના ટોચના નેતાઓ પણ હાજરી આપે તેવી શક્યતા છે. જોકે પીએમના શપથ ગ્રહણ માટેના આમંત્રણની તસવીર પણ સામે આવી છે, જે સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આરટીઓ કચેરીમાં કામ નહીં થતા અરજદારોને ધક્કા ખાવાનો વારો આવ્યો છે. આરટીઓમાં જૂના વાહનના ટ્રાન્સફરની દસ હજાર અરજી પેન્ડિંગ. રાજ્યની તમામ આરટીઓમાં સર્જાયેલી સમસ્યાથી અરજદારો હેરાન થઈ રહ્યા છે. સર્વરમાં એરરને લીધે છ દિવસથી ઈ કેવાયસી ન થતાં પણ હાલાકી પડી રહી છે. અમદાવાદ સહિત રાજ્યની આડત્રીસ આરટીઓમાં ટેકનિકલ એરરના લીધે છ દિવસથી ઈ કેવાયસી નહીં થતાં જૂના વાહનના ટ્રાન્સફર સહિતની અંદાજે દસ હજાર અરજીઓનો ભરાવ થઈ ગયો છે. અમદાવાદની ત્રણેય આરટીઓમાં રોજની ત્રણસોથી સાડા ત્રણસો અરજીઓ ફેસલેસથી આવે છે. વાહન વ્યવહાર વિભાગના સર્વરમાં ટેકનિકલ એરરના લીધે વાહન આરટીઓના ધક્કા ખાવા મજબૂર છે. અરજદારોએ કહ્યું કે વાહન વ્યવહાર વિભાગે ઓનલાઈન પ્રક્રિયા કરી દીધી છે, પરંતુ ગમે ત્યારે સર્વર ડાઉન થઈ જાય ત્યારે સ્થાનિક અધિકારીઓ ટેકનિકલ એરર હોવાનું જણાવીને હાથ ઊંચા કરી દે છે. પરિણામે અરજદારોને પરેશાની ભોગવવી પડે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. વહેલી સવારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં આજે વરસાદ પડ્યો, જ્યારે પંચમહાલ જિલ્લામાં વરસાદી માહોલ પણ જોવા મળ્યો છે. જ્યારે છોટાઉદેપુર અને ઓલપાડમાં પણ કેટલાક સ્થળોએ મુશળધાર વરસાદ વરસ્યો, જેના કારણે ચોમાસા પહેલાં જ સાપણ નદીમાં નવા નીર આવ્યા. જોકે સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારમાં પણ વહેલી સવારે વરસાદના હળવા ઝાપટા વરસ્યા હતા. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હવામાન ખાતા દ્વારા આજે ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો નવ તારીખે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને સુરત આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો ચોમાસાને લઈને વાત કરવામાં આવે તો હવે ચોમાસું આગામી બે ત્રણ દિવસમાં જ ગુજરાતમાં પ્રવેશ કરી જાય તેવી શક્યતાઓ છે. જોકે હાલ ચોમાસાએ અડધા મહારાષ્ટ્રને પણ કવર કરી લીધું છે અને આગામી બે ત્રણ દિવસમાં ગુજરાતના વિસ્તારોમાં પણ પ્રવેશ કરી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉનાળાના વેકેશનને લઈને સ્પષ્ટતા કરવામાં આવી છે. આગામી તેર જૂનથી થતા શૈક્ષણિક સત્રને લઈને શાળાઓ શરૂ થઈ રહી છે. જોકે ઉનાળુ વેકેશનને લઈને અમદાવાદ જિલ્લાના શિક્ષણ અધિકારી દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. શાળાઓમાં બાર જૂન સુધી વેકેશન છે અને તેર જૂનથી શાળાઓ શરૂ થશે. ઉનાળુ વેકેશન લંબાવવાની કોઈ સૂચના આવી નથી. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ આ સ્પષ્ટતા કરી છે. જોકે વાલીઓએ ખોટી માહિતીમાં દોરાવવું નહીં તેવું પણ તેમણે જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ભારે ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં આજે જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. વેબસાઇટ ગુડ રિટર્ન્સ અનુસાર આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત બે હજાર એંશી રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઘટી છે. જોકે આ ઘટાડા બાદ સોનું એકોતેર હજાર આઠસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ચોવીસ કેરેટ થઈ ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું પાસઠ હજાર આઠસો પચાસ રૂપિયા પર પહોંચી ગયું છે. અહીં ચાંદી પિસ્તાલીસો રૂપિયા સસ્તી થઈને એકાણું હજાર પાંચસો રૂપિયા પર આવી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને વરસાદના કારણે પાક નુકસાનીની સહાય મળશે. મે મહિનામાં કમોસમી વરસાદથી સોળ હજાર હેક્ટરમાં પાકને નુકસાન, જે સર્વેમાં સામે આવ્યું છે. કૃષિ વિભાગના સર્વે મુજબ દસ હજાર નવસો ને તેતાલીસ ખેડૂતોને નુકસાન થયું. રાજ્યમાં મે મહિના દરમિયાન થયેલા કમોસમી વરસાદમાં કૃષિ અને બાગાયતી પાકને પણ મોટા પાયે નુકસાન થયું હતું. કૃષિ વિભાગ દ્વારા કરાયેલા સર્વેમાં સાત જિલ્લામાં સોળ હજાર એકસો ને સત્યોતેર હેક્ટર વિસ્તારમાં નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે. આ માટે ખેડૂતોને સત્યાવીસ પોઈન્ટ પચાસ કરોડની સહાય આગામી સમયમાં સરકાર દ્વારા નિયમોને આધીન ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફાસ્ટેગમાં બેલેન્સ ખતમ નહીં થાય, ઓટોમેટિક રિચાર્જ થશે. ઈ મેન્ડેટ સેવા હેઠળ અન્ય કાર્ડને પણ સામેલ કરવા રિઝર્વ બેંક તૈયારીઓ કરી રહ્યું છે. FASTag, National Common Mobility Card, N C M C, U P I લાઇટમાં ગ્રાહકોને ક્રેડિટ રહેલી રકમ માઇનસ તરફ જવા સમયે ઓટોમેટિક નાણાં જમા કરવાની સુવિધાનો લાભ મળશે. રિઝર્વ બેન્કે ઈ મેન્ડેટ અંતર્ગત આ સેવામાં જાતે નાણાં જમા કરવાની સુવિધા આપવાની દરખાસ્ત કરી છે. શક્તિકાંત દાસે નીતિ સમિતિની મિટિંગ બાદ ગઈકાલે જણાવ્યું હતું કે ઈ મેન્ડેટ વ્યવસ્થામાં બેંકોને પેમેન્ટ માટે જે તે ગ્રાહકના ખાતામાંથી ચોક્કસ રકમ કાપવાની મંજૂરી આપવામાં આવે છે. દૈનિક, સાપ્તાહિક, માસિક આધાર પર નિશ્ચિત સમયે ગ્રાહકના ખાતામાંથી પૈસા બાદ થઈ જાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદ અને ચોમાસાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ નવ જૂનથી બાર જૂન વચ્ચે ગુજરાતમાં વરસાદની સંભાવના.
દસ જૂન સુધીમાં મુંબઈમાં ભારેથી ભારે વરસાદ વરસશે. જોકે રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધમાકેદાર રહેશે અને દસ જૂનથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને બાર જૂનથી મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની પણ આગાહી કરાઈ છે. તો પંદર જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું વિધિવત રીતે બેસી શકે છે. અમદાવાદ, વિરમગામ તથા ઉત્તર ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડવાની પણ શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. જોકે ગુજરાતમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં પણ ભારે વરસાદ થશે તેવી સંભાવના અંબાલાલ પટેલ દ્વારા અત્યારથી જ વ્યક્ત કરી દેવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાલનપુરમાં દૂષિત પાણીના કારણે ત્રણસો લોકો કોલેરાનો ભોગ બન્યા. સોળ જેટલા વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કર્યા. બનાસકાંઠાના પાલનપુરના સોળ જેટલા વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા છે. આશરે ત્રણસો જેટલા લોકોને દૂષિત પાણીના કારણે કોલેરાની અસર થઈ, જેનું મુખ્ય કારણ રાણીબાગ પાસે આવેલા પાણીનો ટાંકો, જેના પર કોઈ પ્રોટેક્શન ન હતું. વધુમાં આ પાણીની ટાંકીની છેલ્લા બે વર્ષથી સફાઈ કરવામાં આવી નથી, જેના કારણે શહેરીજનો બીમારીનો ભોગ બન્યા છે. સ્થાનિક કોર્પોરેટરે નગરપાલિકાના ભૂલના કારણે જ આ રોગચાળો ફેલાયો હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ વાહનો ડિટેઇન થશે. જે સ્કૂલ વાનમાં સીએનજી કીટ પર પાટિયું રાખીને બાળકોને બેસાડવામાં આવશે તે સ્કૂલ વાન ડિટેઇન થશે. તેર જૂનથી રાજ્યમાં શાળાઓ શરૂ થઈ રહી છે, ત્યારે આરટીઓ અને પોલીસ સંયુક્ત કાર્યવાહી કરશે. ચાલક અને વાહન માલિક બંને સામે કાર્યવાહી થશે. અમદાવાદમાં પંદર હજાર, રાજ્યમાં એંશી હજાર સ્કૂલ વધીના વાહનો છે. નોંધનીય છે કે રાજકોટ અગ્નિકાંડને ધ્યાનમાં રાખતા આ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીડિતોના ન્યાય માટે કોંગ્રેસ મેદાનમાં આવી છે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ જીવતા હોમાયા હતા. જોકે મૃતકોના પરિવારોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ આગળ આવી છે. રાજકોટ ખાતે જિગ્નેશ મેવાણીએ ઉપવાસ ધરણા શરૂ કર્યા છે. મેવાણીએ સરકાર પર સમગ્ર કાંડ મામલે આક્ષેપ કરતા કહ્યું હતું કે સીટમાં મેં જણાવેલા અધિકારીઓને મૂકીને તપાસ કરવામાં આવે, સાથે પીડિતોને ચાર લાખને બદલે એક કરોડનું વળતર ચૂકવવાની માંગણી પણ તેઓએ કરી છે. કોંગ્રેસ પીડિતોને ન્યાય અપાવીને જમશે તેવી ચીમકી પણ તેઓએ ઉચ્ચારી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસા દરમિયાન ગુજરાતના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં રહેશે બંધ. ચોમાસા દરમિયાન પંદર જૂનથી પંદર ઓક્ટોબર સુધી ગુજરાતના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં પ્રવાસીઓ માટે બંધ રહેશે. સોળ ઓક્ટોબરથી તમામ અભયારણ્યો તેમજ રાષ્ટ્રીય ઉદ્યાનો પ્રવાસીઓ માટે રાબેતા મુજબ શરૂ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક વર્ષમાં જ ફરી લોકસભાની ચૂંટણી યોજાશે, કાર્યકરો તૈયાર રહે, આવું કોંગ્રેસ નેતા ભૂપેશ બઘેલ દ્વારા ભવિષ્યવાણી કરવામાં આવી છે.
દેશમાં નવી સરકાર રચવાની કવાયત તેજ બની રહી છે. નરેન્દ્ર મોદી નવમી જૂને ત્રીજી વાર વડાપ્રધાન પદના શપથ લેવાના છે, ત્યારે એનડીએ અને ઇન્ડિયા બ્લોકની બેઠકોના દોર ચાલી રહ્યા છે. આ દરમિયાન કોંગ્રેસના નેતા અને છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલે એક્સ પર પોસ્ટ કર્યો છે કે કાર્યકર્તા સાથીઓ તૈયાર રહો, કારણ કે છ મહિના કે એક વર્ષમાં જ મધ્યાવધિ ચૂંટણીઓ થઈ શકે છે. ફડણવીસ રાજીનામું આપી રહ્યા છે અને યોગીની ખુરશી પણ સંકટમાં છે. જોકે હજુ સરકાર રચાઈ પણ નથી અને જેડીયુના પ્રવક્તા અગ્નિવીર યોજના દૂર કરવાની વાતો કરી રહ્યા છે. જોકે બઘેલની આ પોસ્ટ સોશિયલ મીડિયામાં હાલ ચર્ચાનો વિષય બની રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ ડિવિઝનમાં ટ્રેકના કામથી ઓગણત્રીસ જૂન સુધી ટ્રેનોને અસર થશે. રાજકોટ ડિવિઝનમાં આવેલા રાજકોટ ખંડેરી પડધરી સેક્શનમાં ડબલ ટ્રેકના કામ માટે બ્લોક લેવામાં આવશે, જેના કારણે નવ જૂનથી ઓગણત્રીસ જૂન સુધી રેલ વ્યવહારને અસર થશે. આ કામગીરીને કારણે અનેક ટ્રેન આંશિક રીતે અને ચાર ટ્રેન પૂર્ણ રીતે બંધ કરાયાનું અને અનેક ટ્રેન રીશેડ્યુલ કરવાની તથા અનેક ટ્રેન મોડી પડવાની જાહેરાત રેલવે તંત્રએ કરી છે. જો તમે આ વિસ્તારમાં રેલ મુસાફરી કરવાના હો તો તમારું ટ્રેનનું શેડ્યુલ પહેલેથી જ જાણી લેજો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.